મહેસાણાથી PSI રાઠોડ બોલું છું. તમારા થાણા વિસ્તારમાં એક આરોપી સંતાયો છે, તાત્કાલિક વાહન મોકલો અને આરોપીના સાથે વાત કરાવો. પીએસઓને શંકા જાય છે, ઉપરી અધિકારીઓનું ધ્યાન દોરે છે અને ત્યાર પછી આ પીએસઆઈ રાઠોડ છે જે ઓળખ આપતો હતો તેના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે. તેના વિરુદ્ધમાં કુલ કેટલા ગુના નોંધાયા છે અને આ મામલે પોલીસ અમલદારનું શું કહેવું છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાત પોલીસના નામે અનેક લે ભાગુ અને તોડબાજો છે તે તેમનું નામ વટાવી લોકોને ડરાવતા, ધમકાવતા અને પૈસા પડાવતા હોય છે અને કેટલાક કિસ્સામાં પોલીસ જોડે માહિતી પહોંચી જતા આવા તત્વોના સામે ગુનો દાખલ થાય છે. અને આવી જ એક ઘટના અમદાવાદમાંથી પણ સામે આવી છે, જેમાં અમદાવાદના નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં એક વ્યક્તિ ફોન કરે છે અને પોતે તેની ઓળખ આપે છે. મહેસાણા જિલ્લામાં તે સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે અને તે પોતે પીએસઆઈ રાઠોડ બોલે છે અને તેમના થાણા વિસ્તારનો આ આરોપી નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંતાયો છે. આ મામલે પીએસઓ હદ ચેક કરે છે અને હદ નીકળે છે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની. આ મેસેજ છે તે ટ્રાન્સફર કરે છે. ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાંથી પીસીઆર વાહન છે તે રવાના થાય છે અને પીએસઆઈ રાઠોડની ઓળખ આપનાર વ્યક્તિ છે તેનો નંબર પણ આપવામાં આવે છે અને ત્યાર પછી પીએસઆઈ રાઠોડ જેણે ઓળખ આપી હતી તે ચોક્કસ જગ્યાએ પોલીસનું વાહન પહોંચે તે એડ્રેસ આપે છે અને જણાવે છે કે વ્યક્તિ જે છે તેના સાથે વાત કરવામાં આવે. એકથી વધારે વાર પીએસઆઈ રાઠોડ છે જેણે ઓળખ આપી હતી તે વારંવાર ફોન કરે છે. ત્યાર પછી પોલીસ સ્ટેશનના પીએસઓ અને આ પીસીઆર વાનના ચાલકને શંકા પડે છે. આ મામલે તે મહેસાણા જિલ્લાની પોલીસને જાણ કરતા જણાવે છે કે ચોક્કસ નંબરના વ્યક્તિ પીએસઆઈ રાઠોડ તરીકે આ મહેસાણા જિલ્લામાં ફરજ બજાવે છે કે નથી બજાવતા અને ત્યાંથી કન્ફર્મ થાય છે કે આવો કોઈ પણ વ્યક્તિ મહેસાણા જિલ્લામાં સબ ઇન્સ્પેક્ટર તરીકે આ નંબર ધારક ફરજ નથી બજાવતો. અને ત્યાર પછી ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં આ પીએસઆઈ રાઠોડની ઓળખ આપનાર જે વ્યક્તિ છે તરુણ બ્રહ્મભટ્ટ, તેના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે અને આ મામલે પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
એમાં વિગત એવી હતી કે એક આરોપી જે છે પોતે મહેસાણા જિલ્લાની અંદર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરતા હોય, પીએસઆઈ રાઠોડ તરીકેની પોતાની ઓળખ આપી અને નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં એમને ફોન કરેલો હતો કે મારા આ એક પોલીસ સ્ટેશનના એક આરોપી છે ગુનાના અને આપની હદમાં રહે છે, જે એમને એડ્રેસ આપેલું, જેથી નવરંગપુરાના પીએસઓ એવું જણાવેલું કે આ ગુજરાત યુનિવર્સિટીની હદમાં આવશે, જેથી કરીને એમને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે એ મેસેજ એમને ટ્રાન્સફર કરેલો હતો અને પીએસઓએ આ પીએસ પીસીઆર વાનના ચાલકને આ પીએસઆઈ રાઠોડનો નંબર આપેલો અને જણાવેલું કે તમે ત્યાં પહોંચી અને પીએસઆઈ રાઠોડનો સંપર્ક કરજો. જેથી પીસીઆર વાનના જે ચાલક એ વીસ નંબરના ગેલા હતા, જેને મેસેજ એલર્ટ થયેલો હતો યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના, એમની સાથે વાત કરતા એમને કંઈક અજુગતું લાગેલું અને રિસ્પોન્સમાં એવું જણાયેલ કે આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર હોય તેવું વાતચીત જણાતી નથી. તેમને પ્રાથમિક દ્રષ્ટિએ શંકા ગયેલી, એટલે પ્રાથમિક દ્રષ્ટિના શંકાને આધારે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના આધારે એમને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સને આધારે જણાયેલું અને ખાતરી કરેલી mehsana જિલ્લાની અંદર કે આટલા મોબાઈલ નંબરવાળા અને પીએસઆઈ રાઠોડ આપના જિલ્લામાં કોઈ નોકરી કરે છે કે કેમ તે ખાતરી કરતા mehsana જિલ્લાની અંદર પીએસઆઈ રાઠોડ અને જે મોબાઈલ નંબર જણાવેલ હતા એ મોબાઈલ નંબરવાળા કોઈ નોકરી નહીં કરતો હોવાનું હકીકત પ્રસ્થાપિત થતાં તાત્કાલિક ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા એમના વિરુદ્ધમાં જે મોબાઈલ ધારક જે હતા એના વિરુદ્ધની અંદર ગુનો નકલી પોલીસ ઓફિસર તરીકેની ઓળખ આપી અને સામેવાળા વ્યક્તિને કોઈપણ કારણસર ધમકાવતા હોવાની હકીકતને આધારે શ્રી સરકાર તરફે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન સાથે સંજ્ઞાન લઈ અને ગુનો દાખલ કરી અને તાત્કાલિક એમને આરોપીને શોધવા માટે હસ્તગત કરી અને ટેકનિકલ સર્વેલન્સને આધારે આરોપી જે છે એ પાટણ જિલ્લાના રહેવાસી હોય અને એનું પૂરું નામઠામ તરુણ ભરતભાઈ બ્રહ્મભટ્ટ હોવાનું જણાયેલું હતું. જે આ વ્યક્તિએ શું કામ કરેલું છે એ બી પ્રાથમિક દ્રષ્ટિએ હજી પૂછપરછ ચાલી રહેલ છે. એમાં એમને હાલમાં એવું જણાવેલું છે કે એમની વાઇફને આ ફેસબુક ફ્રેન્ડ ઉપર રિક્વેસ્ટ ઉપર એમની કોઈ બીભત્સ મેસેજ કરી અને હેરાન કરતા હોવાની હકીકત હતી, જેથી એમને કોઈપણ કારણસર એમને દબાવવા માટે કે કોઈ સંપર્ક કરી અને મેસેજ કરવો હશે એના આધારે એમને મેસેજ કરેલા હતા અને એમને લાવવા માટેની હકીકત માટે પોલીસની મદદ ઓળખ કરવા માટે કરેલી હતી. પરંતુ આ તરુણ ભરતભાઈ બ્રહ્મભટ્ટ જે છે પાટણના રહેવાસી, એના વિરુદ્ધ ખોખરા પોલીસ સ્ટેશનની અંદર તેમજ mehsana જિલ્લાની અંદર, પાટણની અંદર તેમજ બી ડિવિઝન ચાણસ્મા પોલીસ સ્ટેશનની અંદર પણ એક ખોટી ઓળખ આપવાના તેમજ અન્ય ચીટિંગના, બળજબરીથી કઢાવી લેવાના આવા ગુનાહિત ઇતિહાસ હોવાનું હકીકત તપાસમાં નીકળી આવેલ છે. હજુ પ્રાથમિક પૂછપરછ ચાલી રહેલ છે. આવા અન્ય કોઈ પોલીસ સ્ટેશનની અંદર ગુના દાખલ થયેલા છે કે કેમ એના આધારે આગળની તપાસ ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા સઘન પૂછપરછના આધારે ચાલી રહેલ છે.
સાહેબ, મૂળ વ્યવસાય ધંધો શું કરે છે, કેટલો અભ્યાસ છે એનો?
હાલમાં એ અભ્યાસમાં એ ધોરણ બાર પાસ હોવાની હકીકત જણાવેલી છે અને પોતે જમીનનું લે વેચનું રિયલ એસ્ટેટનું કરતા હોવાની હકીકત એમને જણાવેલું છે. પણ ખરેખર એ ધંધો એવો કરે છે કે કેમ, કારણ કે આ ચીટિંગ કરીને પોલીસના ગુના દાખલ થયેલા છે એટલે પોલીસની કાર્યપદ્ધતિથી, કોર્ટની કાર્યપદ્ધતિથી વાકેફ હોય અને ગેરમાર્ગે દોરવાની હકીકતથી પણ નિવેદન જણાવતા હોય, જેની ખાતરીપૂર્વક કરી અને ઊંડાણપૂર્વક એની તપાસ ચાલી રહેલ છે.
સાહેબ, જેની ઘરની માહિતી આપી હતી, જેના ઘરનું એડ્રેસ વિગત, એ કોણ હતું?
એ બકુલભાઈ નામના વ્યક્તિ, હાલમાં એવું જણાવ્યું છે કે બકુલભાઈ નામના વ્યક્તિ અને એનો મોબાઈલ નંબર આપી અને સામે સંપર્ક કરેલા હતા. હજી આપણે તો તાત્કાલિક પોલીસ અધિકારી તરીકેની ઓળખ આપેલી હતી એટલે પોલીસ દ્વારા જ એનું સંજ્ઞાન લઈ અને સરકાર તરફે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા જ ગુનો દાખલ કરેલો છે અને જેના નામથી એનો કામ મદદની જરૂર હતી કામની શોધવાની, એમને પણ આ ગુનાના કામે સાક્ષી છે. હજી એમને બોલાવી અને ઊંડાણપૂર્વક શા માટે એમનો સંપર્ક કરવા માંગતા હતા એની પૂછપરછ કરવામાં બાકી રહેલ છે.
સાહેબ, આ ઓળખ શું આપી હતી? ક્યાંના પીએસઆઈ છે, શું કીધું હતું?
આ પીએસઆઈ જે છે mehsana જિલ્લામાં પોતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે પીએસઆઈ રાઠોડ બોલું છું એવું અહીંયા ગુજરાત યુનિવર્સિટીના પીએસઓને તેમજ નવરંગપુરાના પીએસઓને પોતાની ઓળખ આપેલી હતી અને એવું જણાવેલું હતું કે જે વેહિકલ મોબાઈલ તેમના ઘરે જાય તો એમને મારો નંબર આપી અને મારી સાથે વાત કરવા માટે જણાવેલું હતું. પણ પોલીસના જે આ કોન્સ્ટેબલ અને જે ઇન્ચાર્જ ગાડી લઈને ગયેલા અને એમને જે વાત કરતા એમને પ્રાથમિક દ્રષ્ટિએ શંકા ગયેલી હતી અને પીએસઓ પર પરત આવી પોલીસ સ્ટેશન અને એમને વાત કરેલી હતી કે આ કોઈ નકલી અધિકારી કે એમાં શંકા હોવાની હકીકત જણાતા ઊંડાણપૂર્વક ખાતરી તપાસ કરેલી હતી અને તેના આધારે આખી આ ગુનો આપણે ઉજાગર ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસ આર બાવા દ્વારા તેમજ એના સ્ટાફ દ્વારા સંજ્ઞાન લઈ અને કાર્યવાહી હાથ ધરેલી છે.
બકુલભાઈ ખરેખર એની વાઈફને કોઈ મેસેજ કર્યો હતો ખરા? એમનું શું કહેવું છે પોલીસ અધિકારી?
એ બાકી છે હજી, એના માટે હજી પૂછપરછ બકુલભાઈને હજી પોલીસ સ્ટેશન લાવવાના પણ બાકી છે, પૂછપરછ કરવાની બાકી રહેલ છે, એના દ્વારા પણ હકીકત આખી બહાર આવવાની બાકી રહેલ છે.
આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.